અમારે ભમરીનો હાર છે, આ મારી ભમરીનો હાર છે. ભમુ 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 ભમરી
લે, આમ કેમ કરે ઢગો? એ ઢગા,
ભમરી ભમુ
એ ઢગા,
ભમરી
મારો બેટું ઢગાએ આટા મેચ્યા હોય એવું લાગે. તમને કેમ લાગે? આમ તો હારું મારે ઢગાની વાહે ન જવું જોવે, મારો ભાઈ બનશે, નકર કાંઈક ઊંધું કામ કરશે, એની વાહે વાહે જ જવું છે.
ભમુ ભમુ.
લે,
લે ભમરી આવી ગઈ, ભમરી આવી ગઈ.
એલા પણ હું ભમું નથી લે.
આ તું ભમુ છો, મને હાર પહેરાવા દે, તારી હાર હાર લાવ્યો તો.
નહીં નહીં નહીં, પણ મને થોડો હાર પહેરાવાય.
નહીં, તું ભમુ જ છો.
એટલે હું ભમું નથી લા ભાઈ.
અને તું ભમરી છો.
લે, ભારે કરી આ ભાઈએ તો હવે.
નહીં, ભમુ
એ હું છું લે કતિકા, લે
એટલે આ જો ને ભાઈ, ભમું ભમું કરીને મને હાર પહેરાવા આવ્યો.
ઈ જરાક એનું ઓલું કામ થઈ ગયેલું ઓલું સમજી જા,
ભમુ
ઠેક ઠેક, તો એનો લઈ જાય ભાઈ.
તું એને રહેવા દે, જા હું એને લેતો જાઉં. હા ઢગા, હા હા હા,
છોટું ભમુ ક્યાં હાર પહેરાવી દે?
આમ જો હું તને શું કહું, તું ઊંઘમાંથી જાગ્યો ને,
હા
હા ભાઈ, એમ લાગ્યા.
હે
હા એ કચીકો છે, તું જાય જાવા દે ને, જા ને, આમ તો તને છૂટો કરું તો પાછો જાતો નથી.
ભમુ તો ગયું છોટું.
એ તો એના બાપાને ઘરે હોય ને.
હે, હાલ આપણે એને હાર પહેરાવા દે.
હા હાલ હાલ,
હાલ ભમુ ભમુ જરે ભમુ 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 છોટું ભમુ.
લા એ બમું નથી
આ ભમુ છે છોટું
છોટું હું છું આને
એ આ માખણભાઈ છે ને, એ ઓલી ભમરી વહી ગઈ કે નહીં?
અહીં હો.
ભાગી ગઈ ને, એ આઘાતમાં છે, અહીંયા થોડાક મેકી દીધા હોય એવું લાગે.
હા,
છોટું
એવું છે.
તમે ભગવાન દાદાની વાડીએ જાઓ, હું આગળ જ્યાં લઈને જ આવું આગળ હો.
હા, હું ત્યાં જાઉં છું.
આમ કઈક કરવું તો હર પાછું.
કરવું જ પડે ને કે આમ ગાંડો થઈ ગયેલો છે. આવ, હું જાઉં ત્યાં હો.
હા એ હા,
મારે હારે બાયુના વિયોગમાં અહીં તો વ્યવહાર કરતો ત્યાં એટલો બધો વિયોગ લાગી ગયો, માણસો ગાંડા થઈ ગયા. બોલો શું કરવું મારે તો હવે? ભગવાન તને કહેવું છે, આનું કંઈક સુધારો કરો કંઈક.
ભમુ ભમુ એ ભમરી ભમુ લે.
ભમુ,
લે
એ ભમુ,
કા ટકા એ શું કરે બટા અહીંયા?
આમાં ભમરી દેખાય, ભમુ દેખાય,
એટલે હવે એ ના ભમરી કેવી હાલ શું કરે પણ?
હે ભમરી દેખાય દાદા.
એટલે યાર તો આટા મૂકી દેતા લાગે. એ કાંઈ નહીં, એ ફૂલ હાલ.
આમ તો આ ભમરી હઈ
એટલે હા, આટા મૂકી દીધા યાર તો. એ ઢગા બટા, આમ તો આમ સીધીમાં આમ તો આમ મારો દીકરો હાલ તો મારા ઓલા ભગવાન પાસે લીધા હતો હે નહીં. એટલે એ અને હા આટા મૂકી દીધા એ.
ભમરી
એટલે આવશે એટલે ભાઈ, હવે શાંતિ રાખીને બધું થઈ જાય ભાઈ.
આયા હું મંગા દાદાની વાડીએ કરો તમે?
હું અહીંયા આવ્યો, હું કાંઈ કામ નહોતું, કાલે મંગા કાંઈ જાઉં તો મંગા ભાઈ આમ તક વાડીમાં ગયેલો છે.
હું તમને કા રૂનો ગોતું?
કેમ હું છું?
ઓલો ઢગલા અહીંયા આટા મૂકી દીધા.
હે
એ મને મેકાવીને વયો ગયો પાછો.
લે આ લે લે,
નકરું ભમું ભમું
મારે તો હવે શું કરશું યાર?
છે, પણ એ હાટું હું તમને ગોતું.
અરે રે ભારે કરી તો હવે
કાંઈ નહીં તો અહીંયા મંગા ડોહીની વાડી આવીને ગુડાણા.
તો બીજું તો હું શું કરું કે લે
એ સીતારામ દાદા,
લે આવ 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 મખણ ભાઈ.
શું છે?
એટલે આ જોની છોટું કે બીજા મોરક લઈને આવ્યો.
પણ એને ખબર જ છે માખણભાઈને.
મને ખબર છે.
હે
અરે મારા આ ગળામાં હાર પહેરાવે ભમું ભમું કરી મને બસ ભરવાય. બોલો મારે શું કરવું?
ભારે કરી હવે આ છોકરાને શું કરશું હે?
પણ હવે એનું કઈ કરવું પડે ગમે ઈ.
હું હવારનો દાદા વાહે હતો અને હું થાકી ગયો કે યાર મારી આગળથી તારા સટકીને વહી ગયો, મને ખબર ન રહી.
તો હવે એનું શું કરવું?
હું એક કામ કહું ને ડોક્ટરને દેખાડી તો
એમાં પણ ડોક્ટર શું કામ કરે?
એના મગજમાં અસર કરી ગયો તો કાંઈક એકાદું ઇન્જેક્શન આપે તો હું રે ને ક્યારનું ઇન્જેક્શન દેવડે દી.
કા ભગવાન કેમ છો?
આ કેમ છો હું તે ઢગલાને ભાઈઓ?
એ હાટુ તમને હમાસર દેવા આવ્યો. એ ભમુ ભમુ કરતો મને યાર પહેરાવા આવ્યો હતો.
જો
મારે એટલે ભારે કરી હવે શું કરશું? મંગો ભાઈ અહીં પર દેખાતો નથી, હું અહીંયા આવીને બેઠો.
જો ઢગન લઈને આવે મંગાદા.
હાલ મારો દીકરો, હા લાલ મારો દીકરો આવો એવું ન કરે બેટા.
હાલે લે, અરે અરે ભારે કરી.
હાલ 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 મારો દીકરો હાલ. હા એ ભાઈ ભગવાન,
ભમુ ભમુ
એટલે
એટલે આ હું આમ
ઢગલા, એ ઢગલા, એ ઢગલા, એ ઢગલા, એટલે આમ તું આમ શું કરા પણ તું?
ભમુ ભમુ ભમુ
એ ઢગલા, ઓય
એટલે હું ખાતરને ખાડે ઉભો ને મને હાર કરવા મળ્યો બોલ.
ભમુ
એ ઢગલા, અને હાર લઈ લ્યો તો હાથમાં લી. આમ જો, ઓય
ભમુ
લે બે તું અહીંયા હેઠો. લે ઓય ઓય એ ઢગા, ઓય
આમ તો
ભમરી.
ઓય, ઓળખાતો મને?
હે?
હા, ભમરી.
એટલે આ હું ભગવાન દાદો છું.
આ એની વેદના બોલે. આ ઓલો સંબંધ તૂટી ગયો ને એ ભમો ભમો કરે.
અરે પણ હવે આનું શું કરવું એમ?
પણ ભાઈ હવે આમાં કોઈ ડોક્ટર આમાં કાંઈ કાર ન કરી શકે. આ તાનસિંગ રોગ કહેવાય.
કેવો?
માનસિંગ, માનસિંગ રોગ કહેવાય આ. હવે આ
તો હવે આનું શું કરવું? આ મારા ઢગલા વગરનું તો મારું શું થાય?
ભમુ.
લો બોલ લો ભાઈ.
આનું શું કરશું?
ભમુ.
એટલે
એ
હું છું ઈ તને દેખાય કે નહીં દેખાતું?
એટલે આ ભગવાન દાદા હે, તું જોતો તો હો.
ઢગા ભાઈ, ઈ ભગવાન દાદા
ભમુ ક્યાં છે?
ભવન આગળ હું ગોચાવું, આ લઈ આવું. હા
લે જા.
હા, લઈ આવું આગળ હું.
ભમુ.
ભગવાન ભાઈ આને ક્યાંક એવો હારે ભવો હોય ને જૂનવાણી, એની પાસે કાંઈક સપટી નખાવી આની.
એલા આ સપટીમાં નો સમજે હવે આ.
આને થોડો વળગાડ છે તે સપટી નાખવાની હોય.
એટલે પણ આનો મગજ તો કાંઈક મેળા થાય.
આને ક્યાંક હારા દવાખાને લઈ જઈ.
પણ એલા ભાઈ તે સારા દવાખાને લઈ જાય તો આ ના આમ કરશે તો શું કરશું?
હા ભગવાન ભાઈ, ઓલી નસું વગરનું દવાખાનું હોય ને, ના નકર નસુને હાર પહેરાવા મળવાનો હોય.
હા, ન્યા નસું ને ક્યાંક ભમવું ભમવું કરીને તો આપણે શું કરવાનું?
આપણને ખોટા ખોટા ખવડાવે. આ
એ વાત તમારી હાચી.
નસ વગરનું દવાખાનું હોય ને ના લઈ જવાનું છે.
તો એક કામ કર છોટું, ટેમ્પા વાળાને ફોન કરીને લઈ જઈ. અને ગાડીએ કાં થોડો બેસી એમ છે.
નો બે ના કરતી કા તું ટેમ્પો તું લઈને આવ્યો ના.
હા તે વાંધો નહીં.
હા છોટું છે ભલે પેક કર્યો આને. સારો થઈ જાય મારો દીકરો.
એટલે આ ખિસ્સામાંથી બીજો હાર કાઢ્યો જો, આ એક તો લીધો, બીજો કાઢ્યો જો.
લે આલે
આ કેટલાક હાર ભમું હારું લેવો છે.
ભમુ મારી ભમુ, મારી ભમુ, મારી ભમુ, મારી ભમુ, મારી ભમુ, મારી
છોટી હવે આમ કે કરની.
શું કરું હું?
એક ઊંઘની ટીકડી આપી ગયો ને.
એ તારા ડોહાઈ મંગા દાદા છે.
ભલે ને ભગવાન પ્યારો હતો, એનું મન રાજી રે ને.
હું એટલે મન રાજી રે આ ફ આ હા હા હું કરે કઈ ખબર ન પડતી.
આ એના બેના હેત એવા હતા ભલામણા.
ભમરી રે.
હે દાદા, ભલે ને ઘડીક ડિસ્કો કરો તો કરવા જો મજા આવે.
હવે મજા વાળી ના આને ક્યાંક હવે ક્યાંક કઈ નહીં. એટલે ભાઈ હવે ત્યાં તો હોય તે હારું હાર થકડું સડાઈ ગયું.
એક કાલે ઊંઘની ગોળી આપી ગયો ને
આ બધી એમ કર, ઘેનની ટીકડી પાઈને હું રહી દે ને.
બસ.
પણ આમ જો કેવી મજા આવે.
હા
તું મજા વાળી ને તું એને ક્યાંક ટીકડી પાસે ઘેનની ટીકડી લઈને.
એટલે મને હાર પહેરાવો, મને એને કઈ થતું. અરે તું એક એને જ્ઞાનની ગોળી લાવી દે ની. હોય હોય દીકરો આગળ.